જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે જામફળનું શાક. જામફળનું શાક બનાવવા માટે મેં આ રીતના જામફળ લીધા હતા, મોટા મોટા, બહુ કાચાય નહીં ને બહુ પાકાય નહીં, એ રીતના લેવાના છે. મેં સુધારીને કટ કરી લીધા છે. વચ્ચે બીનો ભાગ હોય એ કાઢી લીધો છે. બી નાખવાના નથી. બી નાખવાથી આપણે ખાઈએ તો મોઢામાં આવે તો આપણે મજા ન આવે. એટલે મેં 300 ગ્રામ, આશરે 300 ગ્રામ લીધા છે જામફળ. અને ડુંગળી ક્રશ કરીને લઈ લીધી છે, ટામેટું લઈ લીધું છે ક્રશ કરીને, આદુ મરચું ને લસણ લઈ લીધું છે. વઘાર માટે સૂકું મરચું, એલચો, તમામ પત્રો ને તજ. એલચો આ રીતના કટ કરી લેવાનો છે, થોડો થોડો ખોલી નાખવાનો છે આ રીતના. હવે આપણે શાક વઘારીશું. શાક વઘારવા માટે આપણે પેન મૂકી દીધી છે. હવે એમાં આપણે થોડું ઘી નાખીશું. તમે નકરું તેલ પણ લઈ શકો છો. ઘી નાખવાથી ટેસ્ટ મસ્ત આવે છે, એટલા માટે મેં થોડું ઘી નાખ્યું છે. મોટી 2 ટેબલ સ્પૂન મેં તેલ લીધું છે. તમે વધારે ઓછું લઈ શકો છો. આમાં વધારે બહુ તેલની જરૂર પડતી નથી. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે બધી સામગ્રી નાખી દેશું. ત્યાર પછી 2 દાણા જ આપણે જીરું નાખીશું. ત્યારબાદ આપણે ડુંગળી ઉમેરી દેશું. આદુ લસણ ને મરચું ઉમેરી દેશું. આ રીતના બધું મિક્સ કરી દેશું અને ધીમે તાઈ આપણે ચડવા દેવાનું છે. બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે આપણે. આછું બ્રાઉન, વધારે નહીં. આ શાક ખાવાથી તમને પેટની બીમારી ઘણી બધી દૂર થાય છે. અત્યારે જામફળની સિઝન હોવાથી જામફળ બહુ મસ્ત આવે છે. હું અઠવાડિયામાં એકવાર બનાવું છું. આથી બહુ મસ્ત શાક બને છે આનું. આ શાક એકવાર તમે ખાશો તો બીજી વાર બનાવશો. પંજાબીથી પણ મસ્ત બને છે આ શાક. આછો બ્રાઉન કલર થઈ ગયો છે. હવે આપણે તેમાં છે ને આપણે ડુંગળી ઉમેરી દેશું.
આમાં ગરમ મસાલો જરા પણ હું ઉપયોગ કરતી નથી. હવે આપણે આમાં મસાલા ઉમેરી દેશું. તો હળદર નાખીશું અડધી ટીસ્પૂન, અડધી ટીસ્પૂન આપણે ધાણા જીરું નાખીશું, 2 ટીસ્પૂન આપણે કાશ્મીર મરચું નાખીશું. તમે જે પ્રમાણ તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. આમાં મરચું નાખ્યું છે એટલે ઓછી નાખું છું. આ રીતના એકદમ હજી ટમેટું આપણે ચડવા દેવાનું છે. એકદમ એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે ધીમે ગેસે ચડવા દેવાનું છે. સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું છે. હું સિંધાલું નાખું છું, તમે નિમક પણ લઈ શકો છો. આ ફરાળમાં પણ શાક આલે છે. ફરાળમાં નાખવું હોય તો આપણે લસણ ડુંગળી કે નમક નહીં નાખવાનું, તો આપણે સિંધવ નાખવાનું, કાળું મરચ નમક. મસ્ત ચડી ગયું છે. હવે આપણે એમાં પાણી ઉમેરી દેશું. 1 કપ જેટલું પાણી નાખ્યું છે ગ્રેવી માટે. તમે વધારે ઓછું લઈ શકો છો ગ્રેવી પ્રમાણે. હવે તેમાં આપણે આ કટ કરેલા જામફળ નાખી દેશું. આ રીતના બધું મિક્સ કરી દેશું. હવે આપણે આમાં થોડી ખાંડ નાખીશું. જામફળ ખાટાશ હોવાથી એટલે આપણે થોડી ખાંડ નાખીએ છીએ. તમારે ન નાખવી તો તમે સ્કીપ કરી શકો છો. આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે. હવે તેને આપણે ઢાંકી દેશું અને ધીમે આંચ ઉપર ચડવા દેશું. આપણું શાક ચડી ગયું કે નહીં આપણે જોઈએ હવે ખોલીને. મસ્ત મજાનું ચડી ગયું છે. સુગંધ તો એટલી મસ્ત આવે છે કે ખાવાનું મન થઈ જાય, એટલી મસ્ત સુગંધ આવે છે. મસ્ત થઈ ગયું છે. આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.